ચલો વિદ્યાર્થી મિત્રો, હવે તમે કંપનીના વાર્ષિક હિસાબના બીજા વિડીયોની અંદર ચોપડીની અંદર પાના નંબર 149 ઉપર જતા રહો. પેજ નંબર 149 ઉપર હું તમને પાંચમા દાખલાની રકમની સમજૂતી આપું અને પછી દાખલો ગણીને બતાવું. તો દાખલા નંબર 5ની રકમમાં કંઈક આ રીતે આપેલ છે કે નીચેની બાકીઓ યુવા લિમિટેડના ચોપડામાં 31/3/2017ના રોજમાં લેવામાં આવી છે. આ બાકીઓ પરથી તારીખ 31/3/2017ના રોજના પાકા સરવૈયાની ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું, અહીંયા સ્પષ્ટ લખ્યું છે ઇક્વિટી અને જવાબદારી એટલે મૂડી અને દેવા, જેને આપણે 11મામાં મૂડી દેવા બોલતા હતા, પણ કંપનીના સંદર્ભમાં એને ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 પ્રમાણેનું પત્રક તૈયાર કરો. એટલે આપણે આ દાખલાની અંદર માત્ર ઇક્વિટી અને જવાબદારી સાઈડનું જ પત્રક તૈયાર કરવાનું છે, મિલકતો સાઈડનું પત્રક તૈયાર કરવાનું નથી. તો મેં આગળના વિડીયોની અંદર તમને ઇક્વિટી અને જવાબદારી બાજુની સંપૂર્ણ થિયરી ભણાવી. જે વિદ્યાર્થીએ એ થિયરીનો વિડીયો ન જોયો હોય તો એ વિડીયો જોઈ અને પછી જ આ દાખલો ગણવાની કોશિશ કરે તો જ આ દાખલાની રકમમાં કંઈ ખ્યાલ આવશે. તો હું તમને આ દાખલાની રકમ સમજાવું અને પછી દાખલાની ગણતરી બતાવું. ચલો, દરેક વિદ્યાર્થી ચોપડીના 150 નંબરના પેજ ઉપર આ પોઈન્ટથી આપણે આ દાખલાની શરૂઆત કરીએ. આ દાખલા નંબર 5ની અંદર આપેલી 9 એન્ટ્રીઓ છે અને આ 9 એન્ટ્રીને આપણે ઇક્વિટી અને જવાબદારી બાજુ એના ટાઇટલ નીચે ગોઠવવાની છે, એટલે એના શીર્ષક નીચે યોગ્ય રીતે ગોઠવવાની છે. અને 9 સ્ટેપ લખો અને પરીક્ષામાં 11 માર્ક મળે. તો આ દાખલાની અંદર કોઈ પણ પ્રકારનો હવાલો હોતો નથી, માત્ર ઇક્વિટીને જવાબદારી બાજુનું ફોર્મેટ લખી અને આ એન્ટ્રીઓને યોગ્ય જગ્યાએ ગોઠવી દેવી, જેથી 11માંથી 11 માર્ક મળે. તો હું તમને એની પહેલી એન્ટ્રી સમજાવું. તમે ટેક્સ્ટબુક તમારી સામે રાખજો. જો 1,30,000 ઇક્વિટી શેર, દરેક રૂપિયા 5નો, એટલે આ શેરની સંખ્યા છે અને એક શેર 5 રૂપિયાનો છે. આ બંનેનો ગુણાકાર કરો તો 6,50,000 રૂપિયા છે. તો આ એન્ટ્રી કયા ટાઇટલ નીચે લખાય, કયા પેટા શીર્ષક નીચે લખાય? તો આ એન્ટ્રી શેર હોલ્ડરના ભંડોળ નીચે શેર મૂડીના ટાઇટલ નીચે ઇક્વિટી શેર મૂડી તરીકે લખાય. એટલે ઇક્વિટી અને જવાબદારી સાઈડનું પહેલું જ ટાઇટલ શેર મૂડી અને એ ટાઇટલ નીચે ઇક્વિટી શેર 6,50,000 લખાય. હવે સામાન્ય અનામત આવી તો અનામત અને વધારાના ટાઇટલ નીચે લખાય.
3 નંબરનું સ્ટેપ છે પ્રોવિડન્ટ ફંડ. પ્રોવિડન્ટ ફંડ ભવિષ્યમાં કર્મચારીને ચૂકવવું પડે, માટે એને લાંબા ગાળાની જોગવાઈના ટાઇટલ નીચે લખાય. લેણદારો એ કંપનીનું દેવું છે અને એ ટૂંકા ગાળાનું દેવું છે, માટે વેપારી અને દેવાના ટાઇટલ નીચે લખાય. ત્યાર પછી 5 નંબરનું સ્ટેપ જાહેર થાપણો. કંપનીએ જાહેર જનતા પાસેથી ઉછીની લીધેલી થાપણો એ લાંબા ગાળાનું લોંગ ટર્મ દેવું છે, તો લાંબા ગાળાના દેવાની નીચે લખાય. ભાડું ચૂકવવાનું બાકી, આ કંપનીનું ટૂંકા ગાળાનું દેવું છે, એટલે અન્ય ચાલુ જવાબદારીના ટાઇટલ નીચે લખાય. હવે કરવેરાની જોગવાઈ, એક વર્ષમાં ગવર્મેન્ટને કરવેરા ચૂકવવા જ પડે, એટલે આ કરવેરાની જોગવાઈ એ ટૂંકા ગાળાની જોગવાઈના ટાઇટલ નીચે લખાય. ત્યાર પછી 8 નંબરનું સ્ટેપ અન્ય લાંબા ગાળાની જવાબદારી. તો બેટા, આ એક ટાઇટલ જ આપેલું છે. તમે બિન ચાલુ જવાબદારીના શીર્ષક હેઠળ અન્ય લાંબા ગાળાની જવાબદારીનું એક પેટા ટાઇટલ છે, એની સામે રકમ લખાશે. પછી કામ ચલાઉ લોન અને કૌંસમાં લખ્યું છે જમા બાકી, એટલે કંપનીએ આ લીધેલી લોન છે અને ટૂંકા ગાળા માટેની છે. કામ ચલાઉ શબ્દ લખ્યો છે એટલે ટૂંકા ગાળા માટે આ લોન લીધી છે. તો ચાલુ જવાબદારીના શીર્ષકમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાંનું એક ટાઇટલ છે, તો એની નીચે કામ ચલાઉ લોનની એન્ટ્રી લખવી પડશે. તો મેં તમને આ નવે નવ સ્ટેપ ક્યાં લખાય તે સમજાવી દીધા. હવે તમને આ એક પછી એક સ્ટેપ કેવી રીતે દાખલાની ગણતરીમાં લખાય તેની હું સમજૂતી આપું. ચલો, દરેક વિદ્યાર્થીઓ ટેક્સ્ટબુકમાં 149 નંબરના પેજ ઉપર દાખલા નંબર 5ની ગણતરી કેવી રીતે કરવી એ હું તમને સમજાવું. તો સૌ પ્રથમ કંપનીનું નામ આપ્યું છે યુવા લિમિટેડ. તો આ ખાલી જગ્યા છે ત્યાં લખવાનું યુવા લિમિટેડનું 31/3, વર્ષ આપ્યું છે 2017ના રોજનું પાકું સરવૈયું. આ રીતે ટાઇટલ બનાવવાનું. પછી 1, 2, 3 અને 4 ખાના બનાવવાના. પહેલું ખાનું વિગતનું, નોપા, રકમ અને રકમ. આમ ચાર ખાના બનાવી અને ઇક્વિટી અને જવાબદારી એક પાકા સરવૈયાનું શીર્ષક છે, એ શીર્ષક આપવાનું. અને ત્યાર પછી તો નંબર 1 મુખ્ય શીર્ષકમાં શેર હોલ્ડરના ભંડોળો, પછી શેર મૂડી અને અનામત વધારો, એક લીટી છોડીને લખવાનું. આ રીતે એક શીર્ષક લખાઈ જાય. પછી બીજું શીર્ષક બિન ચાલુ જવાબદારી. આ મુખ્ય શીર્ષક નીચે ત્રણ પેટા શીર્ષક લખવાના. એમાં નંબર 1 લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈ. આ ત્રણ શીર્ષક લખાય એટલે એનું અંતિમ શીર્ષક નંબર 3, ચાલુ જવાબદારી. આ ચાલુ જવાબદારી આ મુખ્ય શીર્ષક નીચે ચાર પેટા શીર્ષકો પડશે. એક ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, અન્ય ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાની જોગવાઈ. આ દરેકમાં એક એક લીટી છોડીને તમે તમારી નોટબુકમાં ફોર્મ્યુલા તૈયાર કરો. ત્યાર પછી 150 નંબરના પેજ ઉપર આ દાખલાની એન્ટ્રીઓ આપી છે તે તમારી સામે રાખજો. હું તમને આ દાખલાની ડાયરેક્ટ ગણતરી બતાવું. ચલો, દરેક વિદ્યાર્થીઓ ટેક્સ્ટબુકમાં 150 નંબરના પેજ ઉપર ધ્યાન રાખજો. તમારી પહેલી એન્ટ્રી છે ઇક્વિટી શેર મૂડી. તો ઇક્વિટી શેર મૂડી એ શેર હોલ્ડરના ભંડોળમાં શેર મૂડીના ટાઇટલની નીચે લખાય. ઇક્વિટી શેર મૂડી લખો અને રકમ 6,50,000 એ આગળના રકમના ખાનામાં લખવાની. હવે ત્યાર પછી બીજું સ્ટેપ છે સામાન્ય અનામત. તો સામાન્ય અનામત એ અનામત અને વધારાના સ્ટેપ નીચે લખાય. તો અનામત અને વધારાનું આ જે શીર્ષક છે એની નીચે લખવાનું સામાન્ય અનામત અને એની રકમ 70,000 રૂપિયા એ રકમના ખાનામાં લખવાની. પહેલું રકમનું ખાનું છે એમાં 70,000 લખવાના. ત્યાર પછી ત્રીજા નંબરની એન્ટ્રી છે પ્રોવિડન્ટ ફંડ 3,60,000 રૂપિયા. તો પ્રોવિડન્ટ ફંડ એ બિન ચાલુ જવાબદારીમાં લાંબા ગાળાની જોગવાઈના ટાઇટલ નીચે લખાય. તો લાંબા ગાળાની જોગવાઈનું જે ટાઇટલ છે એની નીચે પ્રોવિડન્ટ ફંડની એન્ટ્રી 3,60,000 આ રીતે લખી દો. ત્યાર પછી લેણદારો છે. લેણદાર એ ટૂંકા ગાળાનું દેવું છે. તો ચાલુ જવાબદારી મુખ્ય શીર્ષક છે એની નીચે વેપારી અને દેવાના ટાઇટલ નીચે લખાય. તો વેપારી અને દેવાની નીચે લેણદારો અને એની રકમ છે 86,000 રૂપિયા, એ રકમના ખાનામાં લખો. ત્યાર પછી જાહેર થાપણો એ લાંબા ગાળાનું દેવું છે, એટલે બિન ચાલુ જવાબદારીમાં લાંબા ગાળાના ઉછીના નાણાં આ ટાઇટલ નીચે જાહેર થાપણો લખાશે અને જાહેર થાપણની રકમ છે 3,26,000, એ રકમના ખાનામાં લખો. અને ત્યાર પછી ચૂકવવાનું બાકી ભાડું છે, તો એ ચાલુ જવાબદારી છે, ટૂંકા ગાળાની જવાબદારી છે, એટલે ચાલુ જવાબદારીમાં અન્ય ચાલુ જવાબદારીના શીર્ષક નીચે ભાડું ચૂકવવાનું બાકી અને એની રકમ 13,000 રૂપિયા લખો. ત્યાર પછી અન્ય લાંબા ગાળાની જવાબદારી એ એક ટાઇટલ જ છે, તો આ બિન ચાલુ જવાબદારીમાં અન્ય લાંબા ગાળાની જવાબદારી આ ટાઇટલ જ દાખલાની રકમમાં છાપીને આપ્યું છે, રકમ 15,000, તો આની સામે સીધા 15,000 લખી દેવાના. અને ત્યાર પછી નવમું અને છેલ્લું સ્ટેપ કામ ચલાઉ લોન, એ ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં છે એની નીચે લખવાનું કામ ચલાઉ લોન અને એ રકમ 12,000 રૂપિયા છે, તો આ 12,000 રકમના ખાનામાં લખવાના. તો જ્યારે તમે પહેલી વખત રકમ લખો તો આ પહેલું રકમનું જે ખાનું છે એનો જ ઉપયોગ કરવાનો. ત્રણ મુખ્ય શીર્ષક, દાખલામાં ત્રણ મુખ્ય શીર્ષકો આપેલા છે, માટે ત્રણ વખત આપણે ટોટલ કરીને બહાર જવું પડશે. તો આ પહેલાં મુખ્ય શીર્ષકનું ટોટલ બહાર લખવાનું, ત્યાર પછી બીજા મુખ્ય શીર્ષકના ટોટલની રકમ બહાર લખવાની અને ત્રીજા મુખ્ય શીર્ષકના ટોટલની રકમ બહાર લખવાની. હવે આ બંનેનું ટોટલ 7,20,000. આ એક, બે અને ત્રણનું ટોટલ 7,01,000. એક, બે, ત્રણ અને ચારનું ટોટલ 1,79,000. તો એક, બે અને ત્રણેયનું ટોટલ કરી દો તો 16 લાખ રૂપિયા એનો કુલ સરવાળો થશે. તો અહીંયા આગળ લખી દેવાનું કુલ સરવાળો 16 લાખ રૂપિયા. તમે પરીક્ષામાં આટલી નવ એન્ટ્રીઓ ગોઠવી દો અને એનું ટોટલ કરી દો ને તો 11 માર્કનો પરીક્ષામાં દાખલો પૂછી શકાય. તો હું આ વિડીયોમાં દાખલા નંબર 5ની ગણતરી અને સમજૂતી પૂરી કરું છું. હવે તમને આ જ પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારીનું ફોર્મ્યુલા સમજાયું, એ જ રીતે હું તમને મિલકતોની ફોર્મ્યુલા સમજાવીશ. તો મિલકતોની થિયરી અને એની આ ફોર્મ્યુલા હવે પછીના વિડીયોમાં મોકલી આપીશ.